વડોદરાના શિનોર તાલુકાના અવાખલ ગામે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે શાળા ન મળતા અઢીસો વિદ્યાર્થીઓને પાળી પદ્ધતિથી હાઈસ્કૂલમાં આવવાનો કડકડતી ઠંડીમાં વારો આવ્યો છે.
વડોદરાના શિનોર તાલુકાના અવાખલ ગામે છેલ્લા પાંચ મહિનાથી લાખોના ખર્ચે બનેલ શાળા બિલ્ડિંગ તૈયાર હોવા છતાં પણ લોકાર્પણ બાકી છે, જેને લઈને હજુ સુધી વિદ્યાર્થીઓના અભ્યાસ માટે શાળા ના મળતા કડકડતી ઠંડીમાં ઠૂંઠવાતા વહેલી સવારે અઢીસો વિદ્યાર્થીઓને પાળી પદ્ધતિથી હાઈસ્કૂલમાં આવવાનો વારો આવે છે અને હાલાકીનો સામનો વેઠવાનો પણ વારો આવ્યો છે. શિનોરની અવાખલ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બે વર્ષથી બનતું હોય અને પાળી પદ્ધતિથી શિયાળો, ઉનાળો અને ચોમાસું હોય ત્યારે પણ વહેલી સવારે સાત વાગ્યે હાઈસ્કૂલ બિલ્ડિંગમાં એકથી આઠ ધોરણમાં અઢીસો વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે અને બે વર્ષથી હાલાકી વેઠી રહ્યા છે. પાંચ મહિનાથી તૈયાર અવાખલ શાળા બિલ્ડિંગ હોવા છતાં પણ વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ માટે મળેલ નથી અને વાહવાહી માટે લોકાર્પણની રાહ જોવાઈ રહી છે એવું દેખાઈ આવે છે. હજુ અઢીસો વિદ્યાર્થીઓને કેટલો સમય ઠંડી, તડકો અને વરસાદ વેઠવો પડશે એ પણ જોવાનું રહ્યું. વહેલી તકે નવી શાળામાં પ્રવેશ મળે એ વિદ્યાર્થીઓની સરકારને અપીલ છે. નવી શાળા તૈયાર થઈને બની ગઈ છે તેમ છતાં પણ તેનું લોકાર્પણ થયું નથી. બીજી તરફ વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે ત્યારે કોઈ મંત્રી કે ધારાસભ્યને આ શાળાના ઉદ્ઘાટનમાં રસ નથી કે શું? એક લોકાર્પણના કારણે બાળકોને કેટલી તકલીફ વેઠવી પડે છે એમ તો જુઓ. આમ સરકાર હજારો રૂપિયાની ગ્રાન્ટ વિદ્યાર્થીઓ પાછળ ખર્ચ કરતી હોય છે, પરંતુ અહીંયા વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે આ શાળાનું લોકાર્પણ ક્યારે કરવામાં આવશે.